નમસ્કાર ગુજરાત, આજે રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન વાતાવરણની અંદર મોટો પલટવાર જોવા મળી રહ્યો છે. આગામી ત્રણ કલાક માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પણ કરી દેવામાં આવી છે. ખાસ કરી ગુજરાત રાજ્યના જે દક્ષિણી વિસ્તાર અને સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે દિવસ દરમિયાન વાદળોનો ઘેરાવો જોવા મળ્યો છે અને આ વિસ્તારોની અંદર ધોધમાર વીજળીના કડાકા ભડાકા સાથે છે એ વરસાદ પણ ખાબક્યો છે. તો આજે રાત્રે પણ આ વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ એવું કહી રહ્યું છે કે આગામી ચોવીસ કલાક જો વરસાદીય સિસ્ટમ સક્રિય થશે તો ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર ધોધમાર અતિભારે વરસાદ પડશે. જેમાં અત્યારે મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે અંધારપટ થતો જોવા મળી રહ્યો છે. આજ સમગ્ર દિવસ દરમિયાન આખા ગુજરાત રાજ્યની અંદર પણ વાતાવરણની અંદર સિસ્ટમમાં ઘેરાવો જોવા મળ્યો છે અને આ સિસ્ટમનો ઘેરાવો એટલો તીવ્ર હતો કે તેની અંદર મિત્રો લગભગ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાયા હતા. આ પવનોની ગતિ એટલી ફાસ્ટ હતી કે મિત્રો વાવાઝોડાની જે અસર છે એ પણ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે મુંબઈ અને બેલવી વિસ્તારોની અંદર અને કોકણના વિસ્તારોની અંદર તો વાવાઝોડાની જે સ્થિતિ હતી એનો ખતરો હતો એ મંડરાતો જોવા મળી રહ્યો છે. એ સાથે આજે રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારથી લઈ અને મધ્ય અને પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમ જે સક્રિય થઈ છે એના ભાગરૂપે ગુજરાત રાજ્યનું આવનારું ચોવીસ કલાક ભારેથી અતિભારે રહેશે. કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ પડશે અને કેવો વરસાદ પડશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ ખાબકશે એ માટેની હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરી દેવામાં આવી છે. વેધર એનાલિસિસ અને ફોરકાસ્ટ પણ એવું કહી રહ્યું છે અને રેઇન ફોરકાસ્ટ દ્વારા જે અનુસંધાને માહિતી આપવામાં આવી છે અપડેટ સ્વરૂપે જોવા જઈએ તો સુરત લાગુ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ઘોર અંધકાર જોવા મળી રહ્યો છે. સુરત તેમજ વલસાડ, તાપી આ વિસ્તારોની અંદર તો અત્યારે મિત્રો અતિ ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. વડોદરા લાગુ વિસ્તાર અને અમદાવાદ ઠેઠ ઉદયપુર સુધીના છે વિસ્તારોને અત્યારે વાદળોના ઘેરાવા સાથે સક્રિયતા સિસ્ટમ અને આ સાયક્લોનિક સિસ્ટમના કારણે છે એ વાદળછાયું વાતાવરણ થયું અને વાદળોનો ઘેરાવો આગામી ચોવીસ કલાક માટે રહેવાનો છે. ગુજરાત રાજ્યનું હવામાન પણ કહી રહ્યું છે કે આગામી ચોવીસ કલાક માટે ઘરની બહાર નીકળતા પહેલાં સાવચેતી જે છે એ રાખવી પડશે, કારણ કે ગમે ત્યારે વરસાદ પડવાની પણ સંભાવનાની આગાહીઓ છે દર્શાવવામાં આવી છે. લગભગ આગામી ત્રણ કલાક માટે વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ છે. વરસાદીય સિસ્ટમના ભાગરૂપે આ જે ઘેરાવો તમારા સ્ક્રીન ઉપર અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે એ ઘેરાવો જોવા મળી રહ્યો છે. અત્યારે લગભગ મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે વાદળોનો ઘેરાવો છે સમગ્ર ગુજરાત રાજ્ય તરફ અસર કરતો જોવા મળી રહ્યો છે. નહીં કે મિત્રો અહીંયા કચ્છના વિસ્તારોમાં અત્યારે કોઈપણ પ્રકારની સિસ્ટમ એલર્ટ નથી, પરંતુ અત્યારે મિત્રો જે ભાવનગર લાગુ વિસ્તાર છે, ભાવનગરથી ઉના અને ઉનાથી જૂનાગઢના લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. તમે કયા વિસ્તારથી આ વિડીયો જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. આગામી ચોવીસ કલાક માટે વેધર એનાલિસિસ અને Weather forecast પણ એવું કહી રહ્યું છે ખાસ કરી ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આગાહીઓ કરી દેવામાં આવી છે. આગાહીના અનુસંધાને જોવા જઈએ તો મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમ છે સક્રિય થઈ ગઈ છે અને હવે ચોમાસાના જે વરસાદ છે એ પડવાના પણ શરૂ થઈ ગયા છે. અત્યારે મિત્રો નૈઋત્ય ચોમાસું છે એ મુંબઈ સ્થિત લાગુ વિસ્તારોની અંદર પહોંચી ગયું છે. ત્યારબાદ ગુજરાત રાજ્યના લાગુ વિસ્તારોમાં પણ આ નૈઋત્ય ચોમાસું છે એ પહોંચવાની આગાહીઓ કરવામાં આવી છે. અત્યારે Weather forecast પણ કહી રહ્યું છે કે આગામી ચોવીસ કલાક માટે વરસાદી સિસ્ટમ છે એનો ઘેરાવો ગુજરાત રાજ્ય રાજ્યના જે મોટાભાગના વિસ્તાર છે તેમાં અત્યારે એલર્ટ ઉપર દર્શાવી દેવામાં આવ્યો છે. અત્યારે ખાસ કરીને ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં તો ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મહુવા તાલુકાના ગામડાઓમાં પણ વરસાદ પડવાની સંભાવનાઓ છે દર્શાવવામાં આવી હતી. એ પ્રમાણે આજે રાત્રિ દરમિયાન પણ ગુજરાત રાજ્યના જે વિસ્તારોને અત્યારે મિત્રો હાઇલાઇટ કરવામાં આવી રહ્યા છે એ વિસ્તારોની અંદર વરસાદની સિસ્ટમ સક્રિય થઈ અને આ વિસ્તારોની અંદર વરસાદ પડશે. જેમાં જોવા જઈએ તો મિત્રો અત્યારે વેરાવળ, સોમનાથ, ઉના અને તુલસીશામના વિસ્તારોની અંદર તો મિત્રો વરસાદ છે એ પડી રહ્યો છે. એ સાથે સાથે વિસાવદર, ધારી, કુંડલા, કેશોદ, અમરેલી લાગુ વિસ્તારોની અંદર બગસરા હોય તો એ વિસ્તારોની અંદર પણ વરસાદ પડી રહ્યો છે. એ સાથે મિત્રો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો જેતપુર, ઉદયપુર તેમજ ઉપલેટા જે કુણિયા છે એ અને બાબરા વિસ્તારોની અંદર તો વરસાદ અત્યારે પડી રહ્યો છે. સાથે સાથે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ત્યાં અત્યારે મિત્રો ઘોર ઘોરમાર અંધકાર જોવા મળી રહ્યો છે અને આ અંધકાર મિત્રો એટલો ઘેરાવો જોવા મળી રહ્યો છે કે લગભગ ચોમાસાની ઋતુ છે એ શરૂ થઈ ગઈ હોય એવા અપડેટ સામે આવી રહ્યા છે. પરંતુ અત્યારે ચોમાસું શરૂ નથી થયું. નૈઋત્ય ચોમાસાનો વરસાદ અત્યારે પડી રહ્યો છે, પરંતુ કયા વિસ્તારોની અંદર તો મિત્રો મુંબઈ લાગુ વિસ્તારોની અંદર અત્યારે ચોમાસું છે નૈઋત્ય સ્વરૂપે પહોંચી ગયું છે. બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ અને મજબૂત બની રહી છે. એનો ઘેરાવો આગળ દર્શાવવામાં આવી રહ્યો છે. અત્યારે મિત્રો બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ જો વેલમાર્કમાં ટ્રાન્સફર થશે અને વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનની અંદર ટ્રાન્સફર થશે તો ડીપ ડિપ્રેશનના વાદળોના ઘેરાવા સાથે સાથે અહીંયા પણ વાવાઝોડાની છે અસર જોવા મળી શકે છે અને આ વાવાઝોડું છે એ મિત્રો લગભગ ભુવનેશ્વર લાગુ વિસ્તાર, વિશાખાપટ્ટનમ, કોરબા, ધનબાદ, ઢાકા વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. એ પછી મધ્ય ભારત તરફ આ જે વાવાઝોડું છે બંગાળની ખાડીનું વાવાઝોડું એ પણ અસર પહોંચાડી શકે છે. તેમાં બંગાળની ખાડીનું વાવાઝોડું છે કાંકેર, કાપસી તેમજ જગતપુર, બીજાપુર, ચંદ્રપુર આ વિસ્તારોની અંદર તો છે એ ધોધમાર વરસાદ પડે અને એની આગાહી અત્યારે જો મધ્ય ભારતની અંદર વરસાદીય સિસ્ટમ સક્રિય થાય તો પડવાની આગાહી દર્શાવવામાં આવી છે. અત્યારે દક્ષિણ ગુજરાત અને સુરત લાગુ વિસ્તારની અંદર વાત કરીએ તો મિત્રો સુરત, બારડોલી, નવસારી, વાંકેર, કોસંબા, ઉપલેટા અને વ્યારાના વિસ્તારોની અંદર તો ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એ સાથે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ લાગુ વિસ્તારની અંદર અને સુરેન્દ્રનગર લાગુ વિસ્તારોની અંદર આગામી ચોવીસ કલાક પછીનું વાતાવરણ એવું દર્શાવી રહ્યું છે કે ત્યાં વરસાદ પડશે.
આજ રાત્રિ દરમિયાન લગભગ તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ શરૂ થઈ જશે અને આ વરસાદ છે મિત્રો ચોમાસાનો વરસાદ નથી, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. અપડેટ એવા મળી રહ્યા છે કે અત્યારે મુંબઈમાં જે વાવાઝોડાનો ખતરો હતો એ ખતરો તો ટળવા આવ્યો છે, પરંતુ એ સાથે સાથે આગામી ચોવીસ કલાક માટે હાઈ એલર્ટ ઉપર જે વિસ્તારો દર્શાવવામાં આવી રહ્યા છે મિત્રો, ભાવનગરના દરિયા લાગુના વિસ્તારો છે, જેમાં અલંગ, સિહોર, પાલીતાણા, તળાજા, કુંડલા, મહુવા, રાજુલા, તુલસીશ્યામ, અમરેલી અને ભાવનગરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદની સાથે સાથે અપડેટ પણ એવી આપી દેવામાં આવી છે, જેમાં આ તમામે તમામ વિસ્તારોની અંદર જે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, હાઇલાઇટ કરવામાં આવ્યા છે, એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ શરૂ હશે. તમે જો આ વિસ્તારની અંદરથી આ વિડીયો જોઈ રહ્યા છો તો તમારા વિસ્તારની અંદર અને જે વરસાદ પડવાની સિસ્ટમ છે એ સક્રિય થઈ છે એ તમે નીચે કમેન્ટ બોક્સમાં દર્શાવી શકો છો. અત્યારે મિત્રો મહુવા લાગુના વિસ્તારોની અંદર દરિયાકાંઠામાં તો કરંટ જોવા મળી શકે એવી આગાહીઓ કરવામાં આવી છે. અત્યારે મિત્રો કારણ કે ભારેથી અતિ ભારે પવનની ગતિવિધિ છે જોવા મળી રહી છે અને આ ગતિવિધિના કારણે ગુજરાત રાજ્યના ચોમાસાની ઋતુ છે એ ઋતુની અંદર પણ મોટો ફેરફાર થયો છે. આ ચોમાસાનો ઋતુમાં મિત્રો ઘેરાવો પણ વાદળોનો તમે જોઈ શકો છો. અત્યારે મહુવા લાગુના વિસ્તારોની અંદર સમગ્ર વિસ્તાર જેમાં મિત્રો મહુવાના દરિયાકાંઠાના વિસ્તારની અંદર છે એ વરસાદ પડ્યો છે અને આ વિસ્તારોની અંદર લગભગ આજે રાત્રિ દરમિયાન પણ વરસાદ પડે એની આગાહી કરી દેવામાં આવી છે. સિસ્ટમ સક્રિય થઈ છે એના ભાગરૂપે આ તમામ આગાહી કરવામાં આવી છે. વેધર એનાલિસિસ forecast અને આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગાહીઓ કરવામાં આવી છે, આગાહીના ભાગરૂપે જોવા જઈએ તો વરસાદીય સિસ્ટમના ઘેરાવા છે એ ગુજરાત રાજ્ય તરફ આગળ વધશે અને વરસાદીય સિસ્ટમના ઘેરાવા છે એ ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર અસર કરશે. ખાસ કરીને જે ભાવનગરથી લઈ અને વડોદરા, વડોદરાથી લઈને સુરત, સુરતથી લઈ ઉના અને જુનાગઢ, રાજકોટ, પોરબંદર અને પોરબંદર અમદાવાદના વિસ્તારોની અંદર વરસાદ પડવાની સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સિસ્ટમના ભાગરૂપે ગુજરાત રાજ્યના આગામી ચોવીસ કલાક છે ભારેથી અતિ ભારે રહેવાના છે. તમામે તમામ વિસ્તારોની અંદર વાદળોનો ઘેરાવો બન્યો છે અને વાદળોનો ઘેરાવો એટલો મજબૂત બન્યો છે કે લગભગ આવનારા બેથી ત્રણ દિવસ માટે વરસાદ છે સતત પડતો જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો અત્યારે આગાહી કરવામાં આવી છે સત્યાવીસ તારીખથી લઈ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ સુધી છે એ વરસાદ પડવાનો છે. તો આ પાંચ દિવસ સુધી જે વરસાદ પડવાનો છે એ વરસાદ કયા કયા વિસ્તારોની અંદર પડશે, કેટલો વરસાદ પડશે અને કઈ વિસ્તારની અંદર, તો અત્યારે મિત્રો ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકાનો અવાજ પણ સંભળાઈ રહ્યો છે. તો એ તમામે તમામ અપડેટ તમને આવનારા સમયની અંદર અમે જણાવતા રહીશું. ખાસ કરી અત્યારે જે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવતી માહિતી છે એ પ્રમાણે જોવા જઈએ તો મિત્રો અરબી સમુદ્રની અંદર તો જે સિસ્ટમ સક્રિય થઈ છે એવી સિસ્ટમ એક બંગાળાની ખાડીમાં પણ સક્રિય થઈ છે અને બંગાળાની ખાડીના જે વાવાઝોડાના પવનો છે એ મધ્ય ભારત તરફથી આગળ વધી અને નૈઋત્યનું ચોમાસું છે એ પણ આગળ લાવશે અને ચોમાસાના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં લગભગ આઠ દિવસ વહેલું ચોમાસું છે શરૂ થશે એવી માહિતી મળી રહી છે. અત્યારે મિત્રો ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે એ લગભગ વીસ તારીખની આજુબાજુ એટલે કે વીસ જૂનની આજુબાજુ છે શરૂ થઈ જશે અને આ ચોમાસા પહેલાં જો ખેડૂતોએ વાવણી કરવી હોય તો પાંચ દી અગાઉ વાવણી કરવાના સંકેતો પણ આપવામાં આવી રહ્યા છે. ખાસ કરી અત્યારે જો ખેડૂતોએ વાવણી કરવી હોય તો વાવણી શરૂ કરી શકે છે, પરંતુ ચોમાસું બેસે એ પહેલાં પાંચ દિવસ અગાઉ છે વાવણી કરવાની સારી રહેશે. અત્યારે મિત્રો રોહિણી નક્ષત્ર છે એ પણ બેસવાનું છે, તો રોહિણી નક્ષત્રનો વરસાદ કેવો પડશે એ પણ આપણે આવનારા સમયની અંદર જાણતા રહીશું વિડીયોના મારફતે અને સમાચાર પણ મેળવતા રહીશું. ત્યાં સુધી મિત્રો તમે જો અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરી આવનારા ચોવીસ કલાકના જે અપડેટ છે એ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવતી માહિતી અને આગાહીઓ છે એ પણ તમને જણાવતા રહીશું. ગુજરાત રાજ્યના ઘણા બધા એવા નિષ્ણાતો છે જેમણે આગાહીઓ કરી છે. આવનારા પાંચ દિવસ પછીની જે આગાહીઓ છે એ પણ આપણે સમયસર મેળવશું. ત્યાં સુધી અમારી ચેનલ સાથે સંકળાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો વાદળછાયું વાતાવરણ છે એની અંદર ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાન વરસાદ પડશે એ અંગે ફરીથી એક વખત આપણે માહિતી સ્વરૂપે સમાચાર મેળવીએ. ત્યાં સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે બીજા ઘણા બધા વિડીયો છે એ પણ જોઈ શકશો, જેની અંદર જે તમામે તમામ આગાહીઓ અને માહિતી આપવામાં આવી છે લગભગ નેવું ટકા સાચી પડી છે. જે વિસ્તારોના નામ લેવામાં આવ્યા છે એ વિસ્તારોની અંદર પણ વરસાદ પડ્યા છે અને આવનારા ચોવીસ કલાક માટે જે અપડેટ આપવામાં આવી છે એ પ્રમાણેની અપડેટ પણ આપવામાં આવી છે. તો ખાસ કરીને દરેક વિડીયો જોતા રહેજો.